એટલે મારો ઢગલો કઈ ગયો? હારો કા લોકોને દેખાતો ને એ કોઈ અહીંયા ભૂખ લાગી હોય ને હારું ને તાય દેખો. એ ઢગલા, એ ઢગલા,
એ દાદા આવો પણ.
હાલી પણ હાલી આમ હાલી અબજન પાડા આમ જોઈને હાલતો હોય તો ક્યાં ગુડેણો હો ક્યારે બોલે?
ઓય બાપા, પાણી ભરવા જતો તો તમે પાછો વળ્યો.
તારું આવું ને આવું બધું મારે આ હાથ ભાંગી નાખ્યો
તો પણ અહીંયા આડો ખાટલો રાખી હું ના બેહો?
તો હું આ માલની કમાઈમાં જઈને બેહું?
આડો ના ખાટલો રાખો તો મને થોડી ખબર હતી અહીંયા દાદા બેઠા છે એમ.
તે હું તને આવડો મોટો દેખાતો નહોતો એમને.
ત્યાં પણ માથે આ નાડું ભરાણું ડબલો માં.
એ તારા ધંધા આવા ને આવા છે.
ઓય બાપા,
હવે જાઉં ઓલો ધાણી લેવો તો તક પડી છે લાઈન ખાઈ થોડી દાદા દાદા ગોતતો જતો.
ધાણી લે.
હા સમજી લાવીએ પાછો.
આ બાપા ક્યાં મૂકે કઈ ખબર ન પડતી. દાદા
હું છે એટલે
ક્યાં ધાણી છે?
ના થોડી ના બહાર મેકેલી હોય, આમ ઘરમાં પડી.
તો તો પણ ડાયરી ક્યાં હોય તો ઘરમાં પડે યાર.
એ ખાવાની વસ્તુ કઈ બહાર થોડી હોય. મારા લેવા મેકલી આમ ગોતે ના ખાવાની વસ્તુ બહાર થોડી પડી હોય, એ તો હમાય મેકવી પડે ને.
આ દાદા ક્યાં છે?
એટલે આ ના પડી છે જોવાની ત્યાં કે ભાઈ
આ ધણી ધણી
આ તારી કરતા તો હું જોવો તો કાજુ કોણ લઈને વી હોત.
લાવ્યો દાદા, લાવ્યો. હા હા યાદવ.
હા લેવો ને. આ હું લેવો તું?
આ ધાણી
એટલે આ ધાણા જીરું આ ભેળવાના ધાણા છે, આ જીરામાં ભેળવીને શાકમાં નાખે એ તું તને કઈ ખબર પડે?
દાદા, આ ધાણી તો છે દાદા.
આ ખાવાની હોય?
તો
અરે ઓલા ડોડાની ધાણી લાવો તો ડોબા
ઈ તો આ છે.
એ આમ ઘરમાં પડી છે જો ને.
હું દાદા દેકારો કરો?
એટલે આને હવે ભાઈ મારા મગજ ખાઈ ગયો છે, આને શું કરવું?
હું છું?
એટલે આ ઓલો ડોડાની ધાણી લેવો છો ખાવા સારું, કાંઈક મોટું મોટું કરવા થાય એ લેવા મેં આ ધાણા લઈને ગુડાણો.
હા, ત્યાં ધાણી જ છે. આને શું કહેવાય?
અને આ ધાણા કહેવાય, ઓલું ધાણા જીરું ભેળવે વાટે ઈ છે
પણ એમને આને કહેવાય હું?
ધાણા.
આ ધાણી કહેવાય કે ધાણા?
ધાણી એ પણ મેં એને ખાવાની લેવા મેકલો
પણ તમારે તો શોખવટ કરવી જોઈએ ને.
એટલે પણ એને એટલી ખબર ન પડે. મેં એને કીધું ભૂખ લાગી જાતો, મેં કીધું એ તો જાતો.
પણ એમ નતું કીધું ધાણી લેતો એમ. ઓય બાપા, ડોડા ધાણી છે એમ.
હવે કીધું ને હવે જા, હવે જાઓ ને, હવે જાઓ ને.
ઓય બાપા,
આવું ને આવું કરે, હવે શું કરવું મારે?
ઈ એને નહીં જડે ને પાછો બોલાઈ લ્યો ના.
એ ઢગા, એ આવી આવી નો ધડે છું ભાઈ, આવી તું.
હે દાદા,
હું
આ ઉતાહણી આવી Holi, હે
હા Holi આવી લે, ઉતાણી આવે. હા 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 તે બોલ.
તો કઈક હાલો ને કઈક રમવા જાય.
રમવા જામી રમો તો હારા લાગુ, હું થોડો રમો તો હારો લાગુ.
પણ તમારે હેડી ના તે આપડા બોલો કોઈ તો જોડીદાર
મંગા ડોહન બોલાવ.
તે હું મંગો ડોહી બે થોડો રમશું
હમ ટીમ પાડવાની હોય.
તો આમાં ટીમ પાડવાની હોય,
કે એમ કરવું
હા, તમારે શરત મારવાની હોય.
એ તો હું રાખશું શરતમાં,
જે રમવું હોય આંધળીયો પોટો રમાય, શું કહેવાય આને?
પણ રમવાનું તમારે થાય.
હે હા,
તું રમી કે રમવાનું તમારે થાય,
હા હા,
અમે હું નહીં રમું.
તમારે જોવાનું કોણ જીતું કોણ હાર્યું. એમ
હા ઈ ઈ ઈ હું કરી લે.
બસ મફત નહીં હો.
હા પણ એનું કે તમે મહેનત કરો ને મહેનતાણું તો કરવું કે કરવું પડે, પણ તો ભાઈ હારી નહીં જતો.
હા એમ નો હારી દાદા
ખજૂર ને ડાયા ને એવી શરત હોય.
ઈ તમારે જે રાખવું એ તમ તારે એમાં હું બેઠો, તમારે જે રાખવું એમાં હું બેઠો,
કા છોટું?
એમ
બરોબર? હા એ ખર્ચો હું કરવા વાળો બેઠો નહીં તમ તારે.
તો બોલે એવું મંગા દાદાને.
હોય તો બોલે ને અત્યારે નવરાઈ છે, હાવ કાંઈ કામ ન.
હેઠ ગા જા હાલ જા ને ભાઈ,
હે, કેવો ડાયો? પેલા કે હું બોલાયો ને હવે મને કે તું બોલાય
એ તમારા બેનો પ્રશ્ન, તમારે બેન જે કરવું કરો.
તો દોઢો ઓલો થતો હું બોલાય હું એમ.
હશે મારો ભાઈ.
હે દાદા?
હે ભાઈ જા. હા
હું દોઢો છો આળો થોડો.
લે દાદા છે હવે હું
આવ્યો ઢગલા, આવ્યો આવ્યો.
હું તમને બરકવા આવ્યો તો
કેમ બેટા તડકો કેમ લીધો તે?
ભગવાન દાદા બોલાવે.
ભગવાન ભાઈ બોલાવે
હા,
તો વળી એવું અત્યારે શું કામ બધું છે ભાઈ?
ઈ કે જાતો ઈ કે ઢગા મંગોટો હોય તો બરકતા હોય તો ઈ કે.
હા તો પણ બોલો એટલે કટિકા અહીંયા તો ભાઈ
એ આવો, બોલો
એ ભગવાન દાદા મને બોલાવે છે.
શું કરવા?
હા હવે કંઈક કામ હશે, Holi આવે ને એટલે બે હવા,
હા એ વાત હાચી.
અને અમે હેડ હેડીને હોય તો અમારે બેને બે હવાની વાત થાય અને વાતચીત કરીએ.
હાલો દાદા, હું જાઉં
હું દા હું આગળ આવું. હો
અને માખણભાઈ લેતા આવજો હો.
લેતો આવું લેતો આવું.
હા, હું તો છે ને કારક પાછો આવે હો દાદા.
હા હા વાહ વાહ. એલા એ એટલે આ દોડો તો મોય મને પસાડ્યો હારા નાના.
લે ઓલો ભાભો પડ્યો હું અહીંયા મારે.
એટલે આ લખણ કોટો એવો છે, મને પસાડ્યો પ્રતિકા. આ મૂક, આ મૂકી દે, મૂકી દે, મૂકી દે.
મને પસાડ્યો, મને વીટવ્યો, જોવો ને.
હાલ ઓલો ભગવાન બોલાવે ને ત્યાં જવું છે.
હા,
તું અહીંયા બટા એકલો રહે કે
એકલો થોડું સારું લાગે મને, આબુ જ હોય ને.
તો તારે આવવું? હાલ હાલ ઓલા માખણ હાથ કર, હાલ માખણ ને લેતો હાલો હાલો હાલો.
હાલો હાલો, માખણ બોલાવી લઉં.
ઢગલો આવ્યો
હા આવ્યો છે જોની
આવે મંગા દાદા આવે.
આવે ઠેક જો આવે તો ખરો જ તી, આપણે કઈ જાય આવે જ તી.
હા
ભાઈ બન ના તમારા.
ભાઈ હા ભાઈ બનો
હા
હું ભગવાન ભાઈ
લે આય આય ભાઈ મંગા આય બે બે
એટલે આને નો મોકલતો હોય તો એટલે ઓલો દોરડું ઘૂસવાડીને મને પાડ્યો.
કેમ
હારા ના નહીં બોલ,
એટલે તાય તો લખણે રહેતો વા
પણ એમ નહીં, એને દોરડો આડો હતો તો મારા હાથમાં ઘૂંસવાનો,
પણ પાછો તાણ તો બંધ તો થતો,
પણ હાથમાં છૂટે તારે ને.
ખાટલો મને ફગાવી નાખ્યો મને તોય તાણ તો બંધ ન થાય.
દાદા એમ નતું, હાથમાં ઘૂંસવાઈ ગયું.
એ હારું તાક જોઈ ના લાય
હું ભગવાન ભાઈ હું કામ હતું ભાઈ?
કાંઈ નહીં નવરા હતી બેઠા હાવ. હું કહું મંગા ભાઈ બોલાય ને બે છે વેકડી બીજું તો હું આ પરે ભાઈ હું ઓરું
હા ભાઈ ભલામણ આપણે આપણે શું કામ હોય? હે હા હા બરોબર હોય.
તે પણ આમ જરાક આમ બ્યા હો ને, મને કેટલો આમ ઠોહો માર્યો,
એ
એટલે મોટા માણસને બે હવા દેવાય.
વડીલ એ વડીલ કહેવાય આપણે તરીકે.
પણ કેટલી ભી મારે દાદા.
તને ખબર છે
હમ
મોટા માણસ ને હંમેશા નાના ભીંસતા જ આવ્યા.
હે છે
હમ
નહીં વડીલ કહેવાય હવે.
તો
સારું લ્યો,
આ છોકરા એમ કેતા હતા કે પરબ છે કે પોરી કે આપણે રમતા હતા ને કે વણે રમી તો એમ કે. મેં કીધું ભાઈ અમે નહીં રમી.
હું સરસ રમની
હા એ કે કંઈક રમી એમ પરબ આવ્યું ને
ના તો બોલ ને, હું રમવું આપણે?
એ આવડા જે નક્કી કરી ઓલું કરીએ આપણે.
હું ઢગલા રમવું આપણે?
છોટું હું રમવું આપણે
પાટો બાંધીને રમીએ.
ગોઠણે
સવત દાદા, હું એટલે કાંઈ ન બોલું.
માખણભાઈ એમ કે કેરી
ગોઠણે નહીં, ગોઠણે પાટો બાંધો.
એટલે આંખ્યા પાટા બાંધવાના હોય, આંધળીયો પોટો કહેવાય એને.
હા હા,
એમ
તો મંગાભાઈ રમવું કે
હા રમી નાખ્યા ને ભાઈ,
તો સરસ એની નાખું છું
કિલો કિલો ખજૂર ને નાખી ભાઈ.
એમ કરું
તો કેટલો
પાંચસો પાંચસો રાખો ને.
હવે? અડધો કિલોનું, અડધો કિલો
હે પાંચસો રાખો,
એટલે અડધો કિલો.
પાંચસો પાંચસો નું હરખા દાદા.
એટલે ભાઈ કિલો રાખવાના પાંચસો માં કોને થાય હવે? પાંચસો માં કોને એક એક પેશી બાઈક બનવા આવે?
એમ નહીં આ પાંચસો કે ઓલા અડધા કિલો કે એક નો એક નો થાય.
એ એક નો એક જ થાય એટલે એક એક કિલો રાખો ભાઈ.
કિલો કિલો ખજૂર રાખો ને.
કિલો કિલો ને હાલો, કિલો કિલો ને થઈ ગઈ મારો તાળી. હાલો.
જો કોને બાંધવાનો છે? આંધળીયો પોટો રમવાનું છે હો.
હા પણ તમે દાવ લો કે અમે લઈએ?
બોલ ઢગલા, કેમ કરવું?
આપણે લઈ.
એમ હાલો અમે લઈએ.
હા
હાલો.
હાલો તમારે કયો કયો તમે શું આપણે પકડવાનું રાખવું?
ઓલું હલર, ઓલું હલર પકડી લેવાનું, આંધળિયો પોટો બાંધીને.
ઓલું હલા સિંગનું
હા હા
મોટું રખાય ને દાદા, એ જરી શબ્દ.
અહીં નાનું છે, તને નાનું લાગે ઈ.
વારો માખણભાઈ માં ટાઈમ નક્કી કરવો પડશે.
હે
કેટલી મિનિટમાં ગોતી લ્યો તો કરવું પડશે ને.
પાંચ મિનિટમાં.
લે
પાંચ મિનિટ ની દસ મિનિટ રાખો.
પાંચ પાંચ હારી.
પાંચ નહીં દાદા, દસ હારે છે.
અરે દાદા ચાર મિનિટમાં ગોચી લઈએ.
એમ હાલો
હા
તો તું તું બાંધ તો માર નાખ ગોત.
હવે ભાઈ બે ના તને બધી ખબર છે. એ ચાર મિનિટ રાખો તમ તાર આપણે
પાંચ મિનિટ નું રાખો ને.
તો પાંચ રાખો.
હાલો પાંચ મિનિટ બાંધો.
હાલો પાંચ મિનિટ
હાલો.
અરે ટકા થઈ જા તૈયાર.
એ કટિકા, આને પાટો બાંધ.
હા,
હજર નો ભાળે ની બાંધ છે.
અરે નો ભાળે એમ બાંધો
હા
બાંધો બાંધો. એ બાંધ ના કદી કા હબદાન.
તો બાંધું તો સૌ પણ
જોજો મંગાભાઈ, ઢગલો ગોતી લે.
એમ તો તો તમ તારે હું
હા
બાંધે હળું
તમને
તો દેખાય આમ થોડું બાંધાય
હા તાણ તાણ તમ તાર તાણ બાંધજે
આમાં કઈ દેખાતું ને
તો નો દેખાય એમ જ બાંધવાનું હોય ને.
સીલા
તો શરત હે નહીં મારી આપણે.
ગોતવાની.
હા તો આંધળીઓ પટાવી મારી કે
આ તો હું ગોતી લે પણ દેખાતું ને.
તે આમાં દેખાવાનું થોડું હોય તો તો બધા ગોતી જ લે ને.
લે
હું લે
બસ બસ હવે બાંધો, હાલ બાંધો,
ઉભા રહે ને, આટા ફેરવવાનું છે. આ કોરાભાઈ છોટુભાઈ
હા તો ફેરાય ને પણ લે.
હજી ફેરાય, હજી ફેરાય. એ ભાન ભૂલી જાવો જોઈએ હો,
બસ બસ બસ, હવે
બસ બસ
અહીંયા જે એક આટો બાકી છે.
ભાન ભાન ભૂલી જાવો જોઈએ. બસ હાલો હાલો
હા
બસ લે.
આવો હાલો મૂકી દો.
બરોબર છે.
હા તો બરોબર કા ટકા
હા યાર.
હા
આમ જો
હા
ગોતી લે હવે.
ખાલી શાળી ડગલા છે, શાળી શાળી ડગલા છે.
હે પણ ચાલે ડગલા કેમ હાલવું?
જો તું ભાઈ આમ છો ને આમ ફરી જાય.
હા હા
એ શીખવાર તો ન કઈ એને.
કાંઈ શીખવાડ્યું ને તો હોટી જો એમ. હું એને કહેતો તો હોટી હાથમાં રાખજે એમ.
બસ માખણભાઈ હારે લઈ જાઓ ને,
લે ભાઈ
અરે અરે અરે
આ એમનો હા પડદો ઊંચો કરીને ભાળી જાય તો આપણે.
ના ના, હું એની ભાવ આજ રહું.
હા
ગોતી લઈએ ટકા. હા
હાલો જો.
એ આપણે વાહારો બધા.
હા
ટકા દો પાંચ મિનિટમાં ગોતી લઈએ હો.
ટાઈમ જોઈ લીધો ભાઈ, ટાઈમ.
હા
હા ટાઈમ તો લઈ લીધો.
હા
ઓય ઓય લે ઢગલા.
કેવું આટી ગયો.
અરે
એટલે તમે આ ગાય ને પણ હવે
હાથમાં લડી.
લે એ ઢગા, ઉભો થા, ઉભો થા.
એ ભાઈ પકડમાં તું એને પકડમાં.
પણ એને પડે કઈક ભટકાય એવું હોય તો કેવું તો પડે ને.
પકડવાની બોલી ના ભાઈ આપણે,
એ ભાઈ પડે તો એને ઊભો તો કરવો પડે કે ન
હા ઊભો, હા ઊભો
હા
કરવો પડે?
એ તમારે અમને કહેવાનું.
ઊભો કરવો પડે.
હા હા તમને કેવું લ્યો.
છોટું તા હલવાનું
હા પણ હું ક્યાં હાલવાનું?
હાલર આવી ગયો. હે હાલર ને હો.
પણ ટાઈમ પૂરો થાય પછી હો.
હે
હા
ટકા હબદન હાલ, એ બે મિનિટ જ રહી, હાલ હબદન.
બે મિનિટ રી, બે બે મિનિટ રી.
ઈ કા જીતશો નહીં કે તમ તારે?
ઢગા જોજે હો.
છોટું આ ઢગલો છે ને એ કાંઈ પૂરું કરવાનું ના, આગળ હારી જવાના થઈ.
હું દાદા
હલર તો હા ઓરું પીડ્યું.
હારી નહીં દાદા, વિશ્વાસ રાખો તમે.
કેમ
હા
માખણભાઈ આપણે મેળ આવી ગયા.
ઈ તો આવી ગયો, આપણે જીતી ગયેલા છે. ઈ ભલે
બે મિનિટ બે મિનિટમાં હવે શું કરશે?
હા કાંઈ નો થાવે, એ તો આગું પડ્યું.
અહીં હલર તો આગું પડ્યું. હા
ત્યાં તો ગોતી ન હે કેમ કાંઈ.
હા
આપણે શાંતિ રાખો, બોલો.
ઢગા જોજે હો ભાઈ, હરવતો નહીં હો તો.
એ ભાઈ આગળ રહો થોડાક.
અમે આગા જ છીએ, તમે આગા રહો ઉલટા.
હા તેને હટતા નહીં આને
ટકા લેજે હો ભાઈ, એક જ મિનિટ રી.
એ ભાઈ એમ બોલવાનું નહીં હો.
બોલવાનું નહીં ભાઈ.
લે
કેવું તો પડે ને, ટાઈમ પૂરો થવાય હોય અમે એમ તો કેવું જ પડે.
અમે ટાઈમ નું કે અમે દેખાડી ક્યાં? હા એ બરોબર જ છે, ટાઈમ પૂરો થવાનો જ છો ભાઈ, બરોબર જ છે.
હા હા
હા
હાલો દાદા,
હાલો ગોતી લીધો
ખોટી વાત છે, ખોટી વાત
ખોટી વાત છે,
દાદા.
છે.
ખોટી વાત છે.
હલર છે હલર.
ના ના
ના ના હલર નથી, જમી ગઈશ ન કરતા.
એ ગસ ન કરતા હો તમે.
જો દાદા હલર
હા લે ભાઈ માખણભાઈ
હા ભાઈ વાહ.
જીતી ગયા ભાઈ, જીતી ગયા.
જીતી જા ભાઈ હવે.
જીતી જા કિલો ખજૂર, જીતી જા જીતી જા જીતી જા જીતી જા.
વાહ વાહ ઢગલા વાહ. ત્યાં એ આંધળો આંધળીયો ફોટો બાંધ્યો તોય જીતી જો.
કેમ જીતી ગયો ને?
હા વાહ ભાઈ જીતી જો.
મને એમ લાગે દેખાતું તું એટલે દેખાતું તું એને.
ત્યાં એટલે હરખું બાંધ્યું ને
હરખું બાંધ્યું કસ કસે
એ ભાઈ જો આમ એનો તો બાજુ બાજુ શું તમારા જ માણા હે, બરોબર?
દેખાતું હતું ને એટલે.
દેખાતો તો તો ભટકાવ થોડો. ક્યાં દાદા
હા
હા
લે
માથામાં વાગ્યો દાદુ?
હા
ત્યાં લોહી નીકળ્યું તા.
હાલો ને ભાઈ જીતી જા. હાલો
કાંઈ વાંધો નહીં.
હા યા હાલો હાલો જીતી ગયા હવે.
હાલો હાલો જીતી જા.